ધન થરાદ ધાનેરા નેશનલ હાઇવે પર ભુરડુ ગામની હદમાં ટોલટેક્સ આવેલું છે ત્યારે આ ટોલટેક્સ પરથી પસાર થતા ભારે વાહનોના ફાસ્ટેગ કપાતા હોવા છતાં ટોલ કર્મી વાહન ચાલકો સાથે દાદાગીરી કરી રોકડ રૂપિયા વસૂલતામાં વસૂલાતમાં આવે છે જેથી વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે જેમાં પ્રાપ્ત માહિતી અનુસાર વાહન ચાલકે જણાવ્યું હતું અમારી ટ્રક પર ફાસ્ટેગ લગાવેલ છે ત્યારે ગાડી પસાર થતાની સાથે ટોલ ટેક્સના નાણાં કપાઈ જાય છે પરંતુ ટોલ ટેક્સવાળા ટોલ ટેક્સથી થોડે દૂર અમારી ટ્રક થોભાવી રોકડા રૂપિયા લઈ લે છે અને આ બાબતે કહેવા તો ટોલ કર્મીઓ સ્થાનિક માણસો આવી અમારી સાથે હુમલો કરવાનો પ્રયત્ન કરે છે જેથી અમુક પરદેશી હોવાથી અમારી પાસેથી બમણી રકમ વસૂલે છે ને હવે તો આવનારો સમય જ બતાવશે કે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આ બાબતની ચકાસણી કરવામાં આવશે કે ઘરના ભુવા અને ઘરના પાવળિયા જેવી સ્થિતિ સર્જાશે તે જોવાનું રહ્યું